સુરતમાં રવિવારે લાલ દરજા મેઇન રોડ ઉપર ડીજેના હેલ્મેટ પહેરી નાચી રહેલા લોકોના કારણે ભારે કૌતુક છવાયું હતું દીકરીનું મોસાળ લઈને ડીજે ઉપર હેલ્મેટ પહેરી ડિસ્કો કર્યો હતો હેલ્મેટને લઈને જાહેરમાં અનોખી શૈલીમાં ગુસ્સો વ્યક્ત કર્યો હતો સુરતના નાના મોટા પ્રત્યેક પોઈન્ટ ઉપર ટ્રાફિક પોલીસ નજર રાખીને ઉભી રહેતા હેલ્મેટને લઈને સુરતીઓમાં ફફડાટ પેસી ગયો છે અમલવારીના પ્રથમ દિવસે જ નિયમની એસી તૈસી કરનારા સંખ્યાબંધ વાહન ચાલકો સામે કાર્યવાહી થઈ હતી એક તરફ હેલ્મેટના નિયમને આવકાર મળી રહ્યો છે તો બીજી તરફ અનેક લોકો આ કાયદાનો તેમના ગ્રુપ કે સર્કલમાં આંતરિક વિરોધ કરી રહ્યા છે આ વાસ્તવિક પરિસ્થિતિ વચ્ચે રવિવારે શહેરના લાલદરજા વિસ્તારમાં અનોખુશ પ્રદર્શન જોવા મળ્યું હતું મોસાળો લઈને જઈ રહેલા વાઘેલા પરિવારે હેલ્મેટ પહેરી જાહેરમાં ડાન્સ કર્યો હતો રામપુરા પટેલ વાડી સુધી તેઓ હેલ્મેટ પહેરી નાસ્તા નાસ્તા વાડીએ પહોંચ્યા હતા આ અંગે કિરીટ વાઘેલાએ જણાવ્યું હતું કે શહેરમાં દર બસો મીટરે ટ્રાફિક સિગ્નલ બમ્પ અને ખાડાઓ જોવા મળી રહ્યા છે યોગ્ય ગુણવત્તા ધરાવતી હેલ્મેટ નહીં મળતા લોકો સાવ હલકી કક્ષાની હેલ્મેટ ખરીદી રહ્યા છે લોકો ભયભીત થઈ ગયા છે લોકોમાં ગુસ્સો છવાયો હોય રવિવારે મોસાળામાં હેલ્મેટ પહેરી ડાન્સ કરવાનું પરિવારે નક્કી કર્યું હતું એક સામાજિક પ્રસંગ દ્વારા અમે બધા ભેગા થયા હતા અને પ્રસંગમાં જતા ફેરીએ હું એ ખાસ કરીને જોયું હતું કે લોકો હેલ્મેટ લેવા માટે પરમ પડી અને ખૂબ રોડ પર દહેશતનો માહોલ ડરનો માહોલ ઊભો હોય એવો માહોલ સર્જ્યો હતો ખાસ કરીને આજે એ પ્રસંગમાં અમારા સાથે જે આવેલા લોકો પણ મહેમાનો પણ હેલમેટ લેવા માટે પડી થઈ રહી હતી અને ખાસ કરીને વિચારમાં આવ્યું કે આ પ્રમાણેનો હેલ્મેટનો કાયદો જ્યારે આ અમલમાં હોય અને લોકોમાં જનજાગૃતિ નહીં પણ એક ભયનો માહોલ હોય એ જોતાં આજે અમને ખૂબ દુઃખ થયું આ બાબતે અને જોયું કે રોડો પર કોઈ પણ જાતના સેફટી કે આઈએસ માર્ક વગરના હેલ્મેટો લોકો લઈ રહ્યા છે કાળા બજારી થઈ રહી છે લોકોના પાસે દુનિયાભરના પૈસા ખંખેરવામાં આવી રહ્યા છે ખરેખર એ તપાસનો વિષય છે અને જનજાગૃતિ એવી હોવી જોઈએ કે ખરેખર આઈએસ માર્કના માર્ગના

કે જ્યાં રોડો પર ખૂબ મોટો ટ્રાફિકની સમસ્યા હોય અને એ સમસ્યામાં લોકો માત્ર વીસથી ત્રીસની ઝડપે જ ગાડી ચલાવી શકે છે અને ખાસ કરીને લોકો ટ્રાફિકમાં બહુ મોટી સમસ્યામાં ફસાયા હોય ત્યારે આ હેલ્મેટનો કાયદો ખૂબ અગવડ ભર્યો અને પીડાદાયક છે ખાસ કરીને આ આ નો કાયદો જે હાઈવે રોડ પર આવતા વ્યક્તિઓ માટેનો જ હોવો જોઈએ કારણ કે એ લોકો ખૂબ દૂરથી અપડાઉન કરતા હોય છે ત્યારે આ લોકોએ ફરજિયાત આ હેલ્મેટ પહેરવો જોઈએ જેવી જનજાગૃતિમાં અમે પણ સામેલ થઈએ છીએ પરંતુ સિટીમાં આની ખરેખર કોઈ જરૂર નથી માટે આ સિટીમાં આ નો કાયદો રદ થવો જોઈએ